હા, અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં પાનબાઈ, અને નો રેવું વેદવાદીની એ જ સાથ રે. કાયમ રેવું તમારે એ જ એકાંતમાં ને એ માથે સદગુરુજીનો એ હાથ રે.
અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં. જેને આત્મતત્વનો અનુભવ થયો હોય એને અભ્યાસ જાગ્યો કહેવાય. પરમાત્માના ઘરનો કોઈ પણ અનુભવ થયો હોય એને અભ્યાસ જાગ્યો કહેવાય. અભ્યાસ જાગ્યા પછી ભમવું નહીં પાનબાઈ. જેને જેને પરમાત્માના ઘરનો અનુભવ થયો છે એને પછી બીજે ચિત્તને ક્યાંય રાખવું નહીં. આવું ગંગા સતી આપણને સમજાવે છે. કે છે પાનબાઈને, પણ આપણને જ કહી રહ્યા છે એવું માનવું. જય હો. કાયમ રહેવું એકાંતમાં, જ્યાં સુધી અનુભવ ન થાય ત્યાં સુધી તો ખાસ, જ્યાં સુધી અનુભવ ન જાગે ત્યાં સુધી તો ખાસ એકાંત સાધવો. પછી ભલે ભીડમાં આવતા રહ્યો, પણ જ્યાં સુધી પરમાત્માના ઘરનો અનુભવ ન થાય ત્યાં સુધી તો એકાંત સાધવું જરૂરી છે. ઘણા લોકો એવું કહે છે કે એ તો આ ગામમાં ન થાય. થાય, ગામમાં થાય, પણ સરળ એકાંતમાં પડે છે. અનુભવ આપણને એ ગામમાં હોય તોય થાય, ભીડમાં હોય તોય થાય, પણ બહુ જાજી સુરતા લગાડવી પડે. અને એકાંતમાં હોય તો જલ્દી અનુભવ થાય છે. એટલે ગંગા સતીમાં આપણને સમજાવે છે, કે છે પાનબાઈને, પણ સમજાવે છે મને તમને બધાને. કાયમ રહેવું તમારે એકાંતમાં પાનબાઈ, અને માથે સદગુરુજીનો હાથ, સદગુરુની કૃપા. હાથ એટલે કૃપા.
તીર્થ વ્રત પછી કરવા નહીં પાનબાઈ, અને નો કરવા સદગુરુના એ કરમ રે. એવી રે ખટપટ તમારે છોડી રે દેવી પાનબાઈ, એ જ્યારે જણાય માઈલાનો એ મરમ રે.
હે પાનબાઈ, અભ્યાસ જાગે પછી તીર્થ અને વ્રતો કરવા નહીં અને ન કરવા સદગુરુના કર્મ. જે સદગુરુ કરે એવું આપણે ન કરવું. સદગુરુ મહારાજ આપણને જે સમજાયું હોય એને સમજી અને હાલવું. તીર્થ અને વ્રતો પછી કરવા નહીં. મિત્રો, ખરેખર એવું છે, પછી ભટકારો મટી જાય છે. તમને ઘેરે બેઠા બધું સમજાય, પછી શું કામ ભટકવું પડે? એને પછી તીર્થે નથી રહેતા, વ્રતોય નથી રહેતા. હા, તીર્થ વ્રત જેને ન સમજાણું હોય એને કરવા. જેને આત્મજ્ઞાન નો અનુભવ થઈ ગયો એવું ગંગા સતીમાં આપણને કહે છે, હું નથી કહેતો. ન કરવા સદગુરુના કર્મ. સદગુરુ કરે એવું ન કરવું, સદગુરુ કે એમ કરવું. આવી ખટપટ છોડી દેવી. શું કીધું? આવી ખટપટ છોડી દેવી. આ બધી ખટપટ કીધી લો. ગંગા સતીમાં આને ખટપટ કહે છે.
એ જ્યારે જણાય માયલાનો એ મરમ રે.
જ્યારે માયલાનો મરમ જણાય ત્યારે આવી બધી ખટપટ મૂકી દેવી. ગંગા સતીમાં આને ખટપટ કહે છે.
અને જેને જેને અનુભવમાં આવ્યું છે એ બધાએ આવું કહે છે, તો જ એક મેળાપ થાય ને બધાનો, તો જ સત્ય સમજાણું કહેવાય ને. એક બીજી રીતે બોલે, એક બીજી કોઈ બોલે, એવું ન હોય. જેને પરમાત્માના ઘરની સમજણ આવી છે એ બધા એક જ હરખું બોલે તો જ વાત સત્ય, એક જ જવાબ આવે બધાયનો તો જ વાત સાચી.
હરિમય જ્યારે જગતને જાણ્યું તારે એ પરપંચથી રેવું દૂર રે.
બધાનો અનુભવ એક થવો જોઈએ, કારણ કે ઈશ્વર એક છે. જો બે હોત તો અનુભવ બધાના જુદા જુદા હોત, પણ ઈશ્વર એક છે એટલા માટે બધાના અનુભવો એક થવા પડે. અને એકને જાણ્યા પછી પાછા જુદા ન રહેવા પડે, બધાએ એક મંડળમાં બેસી જવા પડે. જ્યાં સુધી નોખું ખેંચે ત્યાં સુધી સમજણ નથી. આ 1000%ની વાત છે, 100% નહીં 1000%. જ્યાં સુધી નોખું ખેંચે છે ત્યાં સુધી સમજવું કે આને સમજણમાં હજી ઈશ્વર નથી આવ્યો. નકર ઈશ્વર એક હોય અને જુદો સમજાય, અને જેને સમજાણ હોય તો એક નો થઈ જાય. નિમકની પૂતળી નિરમા પાણી ભેળી પાણી જ થાય, પછી કઈ નોખી નો રહે, ભળી જાય. પણ નોખું તાણે ત્યાં સુધી સમજવાનું હજી આ અનુભવમાં નથી આવ્યા. જય હો. જેને જેને પરમાત્માના ઘરના અનુભવ થયા છે એ તો પછી બધા એક થઈ જાય. એક છે હરી એક છે જાણવો ના જુદો ધરી, એક છે હરી એક છે.
હરિમય જ્યારે જગતને જાણ્યું ત્યારે પરપંચથી રહેવું દૂર રે. મોહરે એ સગળો પછી છોડી રે દેવો પાનબાઈ, એ ને વાળવા હોય એ ભરપૂર રે.
હે પાનબાઈ, હરિમય જ્યારે જગત જણાય ત્યારે પ્રપંચથી રહેવું દૂર. પ્રપંચ એટલે નાટક. નાટક કોઈ દી સત્ય ન હોય. વાત સત્ય હોય પણ નાટક સત્ય ન હોય. કે કઈ અને હોય કઈ. પછી મોહ સઘળો છોડી દેવો પાનબાઈ.
મંડપ અને મેળા તમારે કરવા નહીં રે, એ છે અધૂરિયાના એ કામ રે.
હે પાનબાઈ, પછી મેળા અને મંડપ તમારે ન કરવા. આ છે અધુરિયાના કામ. અધુરિયા આ કોના કામ છે? અધુરિયાને. આવું ગંગા સતીમાં આપણને સમજાવે છે.
ગંગા સતીએ બોલ્યા પાનબાઈ, ભાળવા હોય પરિપૂરણ એ જ રામ રે.
પૂરણ પરમાત્માને જાણવા હોય તો મેળા અને મંડપ છોડી દેવા. આ છે અધુરિયાના કામ.